પોરબંદરના મુખ્ય ગૌરવ પથ રોડ પર આવેલ એક રેસ્ટોરન્ટ પર પથ્થરમારો થયો હતો, જે અંગે પોલીસને ફરિયાદ અરજી કરવામાં આવી હતી. જે મામલે પથ્થરમારો કરનાર માનસિક અસ્થિર શખ્સ હોવાનું પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે જાહેર કર્યું છે. પોરબંદરમાં એક રેસ્ટોરન્ટના વહીવટકર્તા મિલન ભરતભાઈ ગોહિલ દ્વારા કમલાબાગ પોલીસ મથકને બે દિવસ પૂર્વે ફરિયાદ અરજી કરી જણાવાયું હતું કે એમજી રોડ ફ્રેન્ડ પેટ્રોલ પંપની પાસે તેમના રેસ્ટોરન્ટ પર તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ અંદાજે રાત્રિના ત્રણક વાગ્યાના સુમારે પ્રથમ માળે રેસ્ટોરન્ટના બહારના ભાગે આવેલા કાચવાળા ભાગ ઉપર કોઈ અજાણ્યા શખ્સો દ્વારા બેફામ પથ્થરમારો કરી બહારના ભાગે રહેલ એલિવેશનના ચાર કાચમાં ભાંગફોડ કરાઈ હતી. જે ફરિયાદ ધ્યાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં રેસ્ટોરન્ટની નીચે આવેલ બેંકના સીસીટીવી ફૂટેજ ચકાસતા આ કૃત્ય માનસિક અસ્થિર જણાતા કોઈ શખ્સે કર્યું હોવાનું સામે આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.